નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ પંદર નવ બે હજાર ચોવીસ અને રવિવારના જો તાજા સમાચારની વાત કરવામાં આવે તો નવરાત્રિની અંદર પડશે જોરદાર વરસાદ. પરંતુ તે પહેલાં મિત્રો બંગાળની ખાડીની અંદર એક મિત્રો વાવાઝોડું બની અને તે ગુજરાત તરફ આવી રહ્યું છે, જેને લઈને વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય મિત્રો અત્યારે ઓત્રા નક્ષત્ર ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં જ હાથિયો નક્ષત્ર શરૂ થાય છે અને કહેવાય રહ્યું છે કે હાથીઓ આ વખતે સૂંઢ ફેરવશે, એટલે કે ખાસ કરીને હાથિયા નક્ષત્રમાં વરસાદને લઈને મિત્રો મોટી આગાહી છે. તો આજના વિડીયોમાં ગઈકાલે પડેલા વરસાદના ડેટા, ચોમાસું વિદાયની સાથે વાવાઝોડાની મિત્રો અહીંયા તમે ટ્રેક જોઈ શકો છો, વાવાઝોડાની આગાહી તારીખ સાથેનો ભારતીય હવામાન વિભાગની આગાહી તેમજ ગુજરાત હવામાન વિભાગની આગાહી અને છેક મિત્રો દિવાળી અઠ્ઠાવીસ ઓક્ટોબરે દિવાળી છે તો ત્યાં સુધીના મેપની આપણે વાત કરવાના છીએ એકદમ કમ્પ્લેટ મિત્રો. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે જોવાના છે કે દિવાળી સુધી વરસાદને લઈને કેવી આગાહી છે. તો તમે શું આપ શું જાણો છો કે અમારી ચેનલ Only You ઉપર હંમેશા યુનિક અને એકદમ સાચા અને રિયલ સમાચાર આપવામાં આવે છે, જે અંશે મિત્રો ખાસ કરીને આગાહી છે એ સો ટકા નવ્વાણું ટકા મિત્રો સાચી પડતી હોય છે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે તમામ માહિતી ક્લિયર કરશું, દિવાળી સુધીના વરસાદને લઈને વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો અને ખેડૂતોને વધુમાં વધુ શેર કરજો, જેથી તમને પણ સાચી માહિતી મળી શકે. અને અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફેસબુકમાં પણ ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. હવે જોવા જઈએ તો ગઈકાલે ચૌદ તારીખે કંઈ ખાસ વરસાદ જોવા ન મળ્યો તો સુરત સિટીની અંદર સવા ઇંચ સુધીનો, કામરેજની અંદર એટલે કે સુરતના ઉમરપાડા એટલે એ વિસ્તારમાં દક્ષિણ ગુજરાતની અંદર એક સવા ઇંચ દોઢ ઇંચ સુધીનો વરસાદ હતો. મોટી કોઈ વરસાદને લઈને આગાહી નથી અને ખાસ કરીને પંચમહાલ છે, નર્મદા છે, સુરત, તાપી આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો હતો. બાકી ખાસ કરીને વરસાદને લઈને કોઈ આગાહી નથી. તમે અહીં જોઈ શકો છો ખાસ કરીને ડ્રાય હવા એટલે કે સૂકી હવા હવે પશ્ચિમનો પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને ખાસ કરીને આ બોર્ડર એરિયા છે તેની અંદર વહેલી સવારે અને ખાસ કરીને મોડી રાત્રિએ ઠંડીનો ચમકારો પણ જોવા મળતો હોય છે. સાથે દિવસ દરમિયાન ગરમી પણ, ટૂંકમાં એ ડ્રાય હવા એટલે કે હવે શિયાળાના પવનો શરૂ થઈ ગયા છે, જેની અસર મિત્રો આવતા વીક સુધીની અંદર આટલી જોવા મળશે. પરંતુ તે પહેલાં મિત્રો જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બની ચૂક્યું છે, જે તમે ચૌદ તારીખનો પંદર તારીખ સુધીનો મેપ છે, સોળ તારીખ સુધીનો અને સત્તર તારીખ સુધીમાં ગુજરાતની નજીક મિત્રો આ સિસ્ટમ છે એ પહોંચી શકે છે. એટલે કે ત્યાં સુધીનો મેપ છે, એટલે કે ગુજરાત સુધી પહોંચે ત્યાં મિત્રો આ સિસ્ટમ વિખાઈ જશે. તેનું કારણ આપણે બતાવ્યું કે અહીંયાથી જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ મિત્રો શરૂ થઈ ગઈ છે, વેસ્ટર્નની હવા સૂકી હવા શરૂ થઈ ગઈ છે, જે મિત્રો આ સાયક્લોનને આગળ વધવા માટે મિત્રો અહીંયા સુધી જ પહોંચાડી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો તેની અસર મિત્રો અહીંયા તમે જોઈ શકો સત્તર તારીખ સુધીની અંદર અહીંયા સુધી, પરંતુ તેને લાગુ પડતા ગુજરાતના ભાગોની અંદર વરસાદ જોવા મળશે. પંદર તારીખ આજે ભારતીય હવામાન વિભાગે ક્યાં આગાહી કરેલી છે તો મિત્રો આપણે જે સાયક્લોનની વાત કરીએ તમે જોઈ શકો છો તેની હિસાબે ખૂબ જ મોટું મજબૂત સાયક્લોન છે, એટલે જે વિસ્તારમાંથી આ પસાર થશે ત્યાં રેડ એલર્ટ, અતિમાં અતિ ભારે વરસાદ, તો કેટલાક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ પણ આપેલું છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, ખાસ કરીને પૂર્વના રાજ્યની અંદર છે, મધ્ય પૂર્વના. સોળ તારીખે સિસ્ટમ થોડીક આગળ વધી અને તમે જોઈ શકો છો ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને મધ્યપ્રદેશ, ઉત્તર ગુજરાત, ઉત્તર પ્રદેશ તેમજ મિત્રો બિહાર, ઝારખંડ, ઓડિશા છે, છત્તીસગઢ છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. સત્તર તારીખે આ સિસ્ટમ વધારે આગળ વધી અને ગુજરાત સુધી પહોંચે છે, એટલે કે મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશની અંદર, દિલ્હીની આસપાસના વિસ્તારોમાં, રાજસ્થાનના કેટલાક ભાગોની અંદર આ સિસ્ટમની અસર રહેશે. ગુજરાતની અંદર પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં આ સિસ્ટમની અસર જોવા મળશે અને અઢાર તારીખે આ સિસ્ટમ વિખાઈ જતા મિત્રો ખાસ કરીને કોઈ મોટા વરસાદની આગાહી નથી. ઓગણીસ તારીખે એકદમ મિત્રો ડ્રાય વાતાવરણ, એટલે કે ખાસ કરીને આ સિસ્ટમની અસર હતી ત્યાં સુધી વરસાદને લઈને આગાહી હતી, ત્યાર પછી વરસાદને લઈને કોઈ આગાહી નથી. ગુજરાત હવામાન વિભાગ શું કહે છે તો એ જાણી લેવી. ગુજરાત હવામાન વિભાગે આજે પંદર તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરી છે, પરંતુ ખાસ કરીને તમે જોઈ શકો આઇસોલેટ છૂટાછવાયા વિસ્તારની અંદર એકાદ આપણે જોયું એ રીતે મિત્રો ખાસ કરીને દસથી વીસ તાલુકાની અંદર જ વરસાદ જોવા મળશે. એવી રીતે સોળ તારીખે, સત્તર તારીખે અને અઢાર તારીખનો મેપ જોઈ શકો છો, જે સિસ્ટમ મિત્રો ખાસ કરીને આવી રહી છે તો આઇસોલેટ એટલે કે છૂટાછવાયા ભાગોની અંદર હળવોથી મધ્યમ વરસાદ, ભારે વરસાદને કોઈ આગાહી નહીં. જ્યારે કચ્છ જિલ્લાની અંદર તો વરસાદને લઈને વીસ તારીખ સુધી કોઈ આગાહી કરવામાં નથી આવી અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડી શકે છે, પરંતુ એકદમ મિત્રો એ હળવો, બહુ ભારે વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી. પરંતુ મિત્રો આ જ એક મેપ છે જે વિન્ડી એપ્લિકેશનની અંદર તમે જોતા હશો, ઈસીએમડબલ્યુ જે સૌથી વિશ્વસનીય સંસ્થા છે તેના દ્વારા બોતેર બેતાલીસ દિવસે ફોરકાસ્ટ એટલે કે આગાહી આપવામાં આવી છે, જેની અંદર અઠ્યાવીસ તારીખે દિવાળી છે તો દિવાળી સુધીની માહિતી આપવામાં આવેલી છે. ઓનલી ગુજરાત ઉપર હંમેશા મિત્રો આવા ઇન્ટરેસ્ટિંગ સમાચાર તમને મિત્રો મળતા રહેતા હોય છે. ખાસ કરીને આ વિડીયોને લાઇક કરી દેજો. હવે આપણે જોઈએ સોળથી ત્રેવીસ તારીખ સુધી તો મિત્રો જે Vavazodu સાયક્લોન હતું તેને લઈને મિત્રો આ વિસ્તારની અંદર વરસાદ જોવા મળશે, બાકી સંપૂર્ણ ગુજરાતમાં ડ્રાય. પરંતુ ત્રેવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીની અંદર મિત્રો સ્થિતિ બદલાય છે. છવ્વીસ તારીખથી મિત્રો હાથિયો નક્ષત્ર બેસી રહ્યો છે અને ત્યારથી જ તમે જોઈ શકો છો ખાસ કરીને ગ્રીન ભાગ, ગ્રીન કલર મતલબ, અને અહીંયા તમે જોઈ શકો છો ગ્રીન કલરનો મતલબ મિત્રો ખાસ કરીને વરસાદ ત્રીસથી લઈને સાઠ સુધીની, નેવું સુધીની મિત્રો ખાસ કરીને વરસાદની એમએમ સુધીની આગાહી છે, એટલે કે ત્રણથી ચાર. અતિ ભારે વરસાદને લઈને અહીંયા આગાહી નથી. ખાસ કરીને એવરેજ છે એક ઇંચથી લઈ વધુમાં વધુ ચાર ઇંચ સુધીનો વરસાદ છે એ મિત્રો આ વિસ્તારમાં જોવા મળી શકે છે. એ પણ મિત્રો અઠવાડિયા દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની આગાહી નથી. એકથી સાત ઓક્ટોબર તમે જોઈ શકો સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો એવી એક પરિસ્થિતિ બની છે. આ સિવાય સાતથી ચૌદ ઓક્ટોબર તો સંપૂર્ણ આસો મહિનો અહીંયા તમે જોઈ શકો છો, સંપૂર્ણ આસો મહિનો છે એ ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. અહીંયા તમે જુઓ તો ત્રીસ તારીખથી લઈને ઓગણ લગભગ એક મહિના કરતાં પણ વધુ સમય મિત્રો ખાસ કરીને માહોલ રહેશે અને સારા વરસાદી ભારે વરસાદી ઝાપટા પડશે. કારણ કે આમ તો જોવા જઈએ તો ઘેલી ચિત્રા જેનું વાહન પણ મિત્રો ખાસ કરીને ભેંસ છે અને તમે જાણો છો કે ભેંસને સી વરસાદ ગમતો હોવાથી આ નક્ષત્રની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો હાથિયા નક્ષત્રનું વાહન પણ મોર છે, તો મોરને પણ વરસાદ ગમતો હોવાથી જેવો હાથીઓ અને ઘેલી ચિત્રા નક્ષત્ર શરૂ થશે. ફરી એક વખત મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે. હળવો વરસાદ છે, અતિ ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી, પરંતુ જ્યાં પણ પડશે ત્યાં હાથીઓ ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ છે જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે લાઈવ જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. સાથે સાથે તમે જોઈ શકો છો આજે મિત્રો પંદર તારીખની આગાહી પ્રમાણે સાયક્લોન મિત્રો જે હતો તે મિત્રો ધીમે ધીમે આગળ વધી અને તેની અસર ગુજરાતની અંદર કેટલી રહેશે તેની ખાસ કરીને વાત કરવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે પંદર તારીખથી આગળ વધી અને જે આપણે મેપ બતાવ્યો હતો એ પ્રમાણે ધીમે ધીમે આ સાયક્લોન આગળ વધી રહ્યું છે અને સત્તર તારીખની આસપાસ આ સાયક્લોન છે આગળ વધી અને ખાસ કરીને દિલ્હી તરફ મિત્રો ખાસ કરીને ફંટાઈ રહ્યું છે. ગુજરાત તરફ વધારે આવે તેવી કોઈ શક્યતા દેખાતી નથી, પરંતુ ખાસ કરીને અરબી સમુદ્રમાંથી આ સાયક્લોનને મિત્રો સપોર્ટ મળતો હોવાને કારણે ખૂબ જ મોટી સંખ્યાની અંદર ભેજ આવી શકે છે અને આ ભેજને કારણે ખાસ કરીને ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. જો કે અતિ ભારે વરસાદને લઈને કોઈ શક્યતા નથી. હે તમે જોઈ શકો છો ઓગણીસ તારીખે આ સિસ્ટમ વિખાવાની સાથે જ મિત્રો તેના જે પવનો છે એ પણ મિત્રો અરબી સમુદ્રની અંદર મિત્રો ખાસ કરીને આવવાને કારણે ગુજરાતની અંદર વિપુલ પ્રમાણમાં મોટી માત્રામાં ભેજ આવશે અને સાથે જ મિત્રો ઉપલા લેવલેથી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના જે પવનો આવતા હતા તે પણ મિત્રો આ જોરદાર સિસ્ટમ આવવાને કારણે એ પણ મિત્રો ખાસ કરીને ચેન્જ થઈ જાય છે. તો આગામી સમયની અંદર જોવા જઈએ તો એક સારી પરિસ્થિતિ બની રહી છે, જે આગામી સમયની અંદર જો કે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બને તેવી પણ શક્યતા છે. આ સિસ્ટમ મિત્રો ભારેથી અતિ ભારે બને તેવી જો પરિસ્થિતિ ઊભી થાય તો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે. અહીં તમે જોઈ શકો છો બાવીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બને. આ સિવાય તમે જોઈ શકો છો હિન્દ મહાસાગરમાં પણ ધીમે ધીમે વરસાદની સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. જોકે અત્યારે જે વરસાદ પડશે તો એ મિત્રો આગામી સમયની અંદર ભારે વરસાદને કારણે કેટલીક જગ્યાએ નુકસાની પણ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો ખાલી ભારતની ખાલી ગુજરાતમાં નહીં, દક્ષિણ ગુજરાતની અંદર દક્ષિણ ભારતમાં પણ એક્ટિવ થઈ ગઈ છે. તો હળવો વરસાદની આગાહી છે. ખાસ કરીને આપણે આગળ મેપ જોયા ત્રેવીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદી માહોલ બની રહ્યો છે. આ સિવાય દક્ષિણ ચીનની અંદર જે ઉપરા ઉપરી વાવાઝોડા બની રહ્યા હતા એ પણ હવે મિત્રો તબક્કો પૂરો થયો અને તમામ ભેજ મિત્રો ભારત તરફ આવવાને કારણે ભારતની અંદર આગામી મહિનો છે એ ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. જો કે અતિ ભારે વરસાદને લઈને આગાહી નથી, પરંતુ સારા વરસાદની આગાહીની કારણે મિત્રો ખાસ કરીને કેટલીક વખત ભારે વરસાદ પડી જાય અને નુકસાની પણ થવાનો સમય છે જોવા મળી શકે છે. છતાં પણ કંઈક પણ નવી અપડેટ હશે તો સૌથી પહેલાં તમને મિત્રો અમારી યુટ્યુબ ચેનલ Only You પર મળી રહેશે. તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.